નમસ્કાર, હું છું પ્રિયા અને તમે જોઈ રહ્યા છો જનતા કી જાણકારી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર.
ખોડિયાર જયંતી તારીખ છવ્વીસ જાન્યુઆરીના શુભ દિને સમયે બેથી પાંચ દરમિયાન સમૂહમાં ગાયત્રી મંત્ર જપ,ચાલીસા પાઠ,આરતી, પૂજા પ્રાર્થના દ્વારા શુભકામના આશીર્વાદ પ્રદાન કરવા વિદેશ કેનેડા નિવાસ માટે જઈ રહેલા ડોક્ટર કરણ, ડોક્ટર મોનિકાને મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના પરિજનો તરફથી Dakshaben Girishbhai Patel, Krishna, S B I officer society, Bhavsar hostel પાસે, નવાવાડજ ખાતે રાખવામાં આવ્યો હતો.